નમસ્કાર મિત્રો, આપણે આજકાલ અવારનવાર સોશિયલ મીડિયા પર, સમાચાર પત્રો પર અને ન્યૂઝ ચેનલ પર સાંભળતા હોઈએ છીએ કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે. હવે આપણને વિચાર આવે કે આ સ્થાનિક સ્વરાજ્ય એટલે શું? તો સ્થાનિક સ્વરાજ્યનો શાબ્દિક અર્થ એવો થાય કે જે તે સ્થાન અથવા વિસ્તારમાં લોકો દ્વારા બનાવવામાં આવતી લોકલ ગવર્મેન્ટ એટલે સ્થાનિક સ્વરાજ્ય. હવે આપણને એ પણ પ્રશ્ન થાય કે આની શા માટે જરૂરિયાત પડી? તો 1993માં કેન્દ્રમાં સંઘની સરકાર અને અલગ અલગ રાજ્યમાં રાજ્ય સરકારો હતી, પરંતુ કેન્દ્રની જનકલ્યાણકારી યોજનાઓ અને નીતિઓ છેવાડાના માનવી સુધી પૂરતી પહોંચતી નહોતી અને છેવાડાના સામાન્ય માણસોની કેટલીક એવી જરૂરિયાતો, કેટલીક એવી તકલીફો કે જે કેન્દ્ર સરકાર સુધી પહોંચાડવામાં અગવડ આવતી હતી. એટલે 1993માં 73માં બંધારણીય સંવિધાન સંશોધનમાં પંચાયતી રાજ અધિનિયમ પારિત કરવામાં આવ્યો, જેમાં ગ્રામ્ય લેવલે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અને શહેરી લેવલે નગરપાલિકા અને મહાનગરપાલિકા કાર્યરત કરવામાં આવી. તેમાં આપણી આસપાસના જ લોકો તે ચૂંટણીમાં ભાગ લે અને ચૂંટાય અને એક સ્થાનિક સરકાર બનાવે. તે સ્થાનિક સરકાર એ સામાન્ય લોકોની પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડવાનું કામ કરે. હવે ટૂંકમાં કહીએ તો સ્થાનિક સ્વરાજ્ય એટલે કેન્દ્ર સરકારથી લઈ અને છેવાડાના માનવી સુધીના પ્રશ્નોની જોડતી સાંકળ એટલે સ્થાનિક સ્વરાજ્ય. આભાર.